કતારગામ ખાતે લલિતા ચોકડી પાસેના બાંકડા પર બેસવાના સામાન્ય ઝઘડામાં રિક્ષા ચાલક અને મજૂર વચ્ચે તકરાર થઈ હતી, જેમાં ચાલક અને તેના બે મિત્રોએ મજૂરને માથામાં સળિયો અને ઢીકા મૂકીનો માર મારતા સારવાર દરમિયાન મોત થવા પામ્યું હતું. આ ઘટનામાં કતારગામ પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. કતારગામ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ ગત તારીખ 27મી તારીખે રાત્રે કતારગામના લલિતા ચોકડી પાસે મજૂરી કરી ગુજરાન ચલાવતો 24 વર્ષીય શ્યામલાલ નાનુરામ ઠાકોર ફૂટપાથના બાંકડા પર બેઠો હતો. આ દરમિયાન રિક્ષા ચાલક સોહનસિંહ ત્યાં આવ્યો હતો અને બાંકડા પર બેસવા બાબતે બંને વચ્ચે ઝઘડો થયો હતો, જેમાં ગાળો આપતા મામલો હત્યા સુધી પહોંચ્યો હતો. આ ઘટનામાં જાગૃત નાગરિકે પોલીસ અને 108ને જાણ કરી હતી. આથી પોલીસે જાગૃત નાગરિકની પૂછપરછ કરતા રિક્ષા ચાલકને તે ઓળખતો હતો, જેથી પોલીસે પહેલા ચાલકને લઈ આવી પૂછપરછ કરી હતી, જેમાં અન્ય બે મિત્રોના નામો સામે આવ્યા હતા. તેના આધારે પોલીસે ત્રણેયને ઉંચકી લાવી ગણતરીના કલાકમાં જ હત્યાનો ગુનો ઉકેલી નાખ્યો હતો. પોલીસે સીસીટીવી કેમેરાની પણ તપાસ કરી હતી કે જેમાં ત્રણ શખ્સો માર મારતા દેખાયા હતા. જેની પોલીસે તપાસ કરતા એક રિક્ષા ચાલક અને તેના બે મિત્રો હોવાનું ખુલ્યું હતું. આખરે કતારગામ પોલીસે જાતે ફરિયાદી બની હત્યાનો ગુનો દાખલ કર્યો હતો. પોલીસે હત્યારા રિક્ષા ચાલક સોહનસિંહ મારવાડા, તેનો મિત્ર રાહુલ સકપાલ અને મેહુલ ઉનાગરની ધરપકડ કરી છે.
ગઈ તારીખ 27/5/2024ના રોજ કતારગામ પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં લલિતા ચોકડી પાસે એક અજાણ્યા ઈસમ સાથે મારામારીનો બનાવ બનેલો હોવાની પોલીસ સ્ટેશન ખાતે સ્મીમેર હોસ્પિટલથી જાણ થતાં પોલીસે આ અંગેની કાર્યવાહી હાથ ધરેલ. આ મારામારીમાં ઈજા પામનાર અજાણ્યો ઈસમ કે જે સ્મીમેર હોસ્પિટલમાં સારવાર દરમિયાન મરણ ગયેલ, તેની પોલીસે ગણતરીના કલાકોમાં ઓળખ પ્રસ્થાપિત કરી તે શ્યામલાલ ઉર્ફે સમર્થ નાનુરામ ઠાકુર નામની વ્યક્તિ હોવાની ઓળખ પ્રસ્થાપિત કરેલ અને સાથે સાથે આ ગુનાના કામે સંડોવાયેલા ત્રણ આરોપીઓ સોહનસિંહ માંગીલાલ સિસોદિયા, રાહુલ સંજય સકપાલ અને મેહુલ પ્રવીણ ઉનાગર નાઓને તાત્કાલિક ગુનાના કામે ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરેલ છે.
બાંકડા પર બેસવા જેવી નજીવી બાબતે શ્રમિકને ઢોરમાર મારી હત્યા કરનાર હત્યારાઓને હાલ તો કતારગામ પોલીસે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.